રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકા બોખલા દરવાજા પાસે મોબાઈલની શોપનો સ્લેબ ધરાશયી થવાનું સામે આવ્યું છે. બોખલા દરવાજા પાસે જૂની જર્જરિત ઇમારતમાં મોબાઈલની દુકાન આવેલી હતી, જેનો સ્લેબનો ભાગ તૂટી પડતા દોડધામ મચી જવા પામી હતી. ત્યારે મોબાઈલની દુકાનવાળો ભાગ નીચે તૂટી પડતા એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. દુકાનના સ્લેબનો ભાગ નીચે પડતા નીચે સોડા શોપની દુકાન તેમજ રેકડીને પણ નુકસાન પહોંચ્યું હતું, જ્યારે ત્યાં નીચે ઉભેલી એક વ્યક્તિ પણ ઇજાગ્રસ્ત થયો હતો. તો સ્લેબનો એક સાઈડનો ભાગ તૂટી પડતા મોબાઈલના સામાન પર પડતા તેમને પણ નુકસાન પહોંચ્યું હતું. ત્યારે આ ઘટનામાં 40 વર્ષીય મુસ્તાક વદ્દીભાઈ પરમાર વ્યક્તિ ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર અર્થે જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જે બાદ તેમને ગંભીર ઇજા હોવાને લઈ વધુ સારવાર અર્થે જૂનાગઢ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ત્યારે જર્જરિત ઇમારત કાટમાળ હજુ પણ નીચે પડે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. તો બીજી બાજુ આ બનાવને લઈ ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. વિમલ સોંદરવા સાથે CN24 news, Jetpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.